હે. હાલો બધા મિત્રો માંડવી ખાવા. જોરદાર લાગે છે. આપણે માંડવીમાં ઈવળ્યું ને એવું બધું આવ્યું હોય ને તો જો આપણે દવાનો રાઉન્ડ મારવાનો ચાલુ. આ પેલો રાઉન્ડ છે આપણી માંડવી.
નહીં, મારે કાઢી જો.
ખાઈ લીધું લે એમ કે છે. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? તો આપણે મજામાં. આજે જો આપણે દાંતડું હાથમાં આવ્યા ને માંડવીમાં આવ્યા, આવી મકાઈ વાવી વાઢવાની છે. તો આ રહી આપણી માંડવી અને આમાં દવા છાંટવાનું પણ આજ ચાલુ કરી દીધું છે. આપણે માંડવીમાં ઈવળ્યું ને એવું બધું આવ્યું હોય ને તો જો આપણે દવાનો રાઉન્ડ મારવાનો ચાલુ. આ પેલો રાઉન્ડ છે આપણી માંડવીમાં દવાનો, તો એવું છે.
અચ્છા.
અને હવે આપણું કામ છે મકાઈ વાઢવાનું અને ભેગા આમાં દવાઈ છાંટે છે, તો વાંધો બતાવવી આગળ. તો આ રહી આપણી મકાઈ અને માંડવીમાં જ વાવેલી છે. હાથમાં આવી ગયું દાંતડું અને આજ મકાઈ આપણે વાઢવાની છે. દેખાય માંડવીમાં વાવેલી છે.
हमारे यहाँ ऐसा ही होता है।
તો આપણે મકાઈ વાઢવાનું ચાલુ કરી દેવી છે. જો આ રહી મકાઈ, આ રીતે મકાઈ વાઢવાની હોય, તમને એમ કે આવડતું હોય જ ગણાય ને. તો હાલો આપણે ફટાફટ મકાઈ વાઢવાનું ચાલુ કરી દેવી તમને બતાવી. તો મિત્રો આપણે મકાઈ વાઢવાનું તો ચાલુ જ છે, પણ તમને બતાડું આપણે માંડવીમાં હે ને ખોખા થવા માંડ્યા છે. એટલે મેં કીધું તમને એ ભેગા ભેગ બતાવી દઉં. મકાઈ વાઢતો ને તો મેં જોયું તો ખોખા થાય છે. તો તમે જુઓ આપણે મસ્ત મજાના ખોખા થવાની શરૂઆત થઈ ગઈ છે. જો ખોતરવી એટલે આવા ખોખા નીહરે છે. હવે આ ખોખામાં દાણા થયા છે કે નહીં જોવાનું છે આપણે. જો તમારે થવા મણી માંડવી, આપણે થવાની શરૂઆત થઈ ગઈ છે. જોવો તમે માંડવી, જો આપણે ખોતરવી હજી નીકળે તો આમ તમે જોવો સરખું આપણે આ જમીનમાં હે ને ખોતરવી છે એવી નીચે ખોખા હે ને નીહરે. જો અહીંયા, જો આ, જો અહીંયા પણ થઈ ગયું પાડ્યું તમે જો. તો આપણે માંડવીની શરૂઆત થઈ ગઈ છે, પણ દાણા ન થયા હોય. જો આ જોવો તમે મસ્ત મજાની માંડવી થવા મળે છે. જોવો જો આ, તો આપણે માંડવી થવાની શરૂઆત થઈ ગઈ છે. હવે તમને બતાવું ફોલીને દાણા છે કે નહીં. આમાં એક હાથે ફોલ હતા નથી. હવે ઊભા રહ્યો, મોબાઈલ પેલા હરખો રાખી લઉં.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જો મસ્ત મજાના ખોખા થઈ ગયા છે. તો મસ્ત મજાની આપણે મિત્રો માંડવી થઈ ગઈ છે. હાલો બધા મિત્રો માંડવી ખાવા. એટલે એવી જે બહુ નથી થઈ, પણ પારવી પારવી થઈ છે. જોઈવી એવી જોરદાર માંડવી જે નથી થઈ. જો તો મિત્રો, આપણે આ સિઝનની પહેલી માંડવી, એટલે કે આ વર્ષની, તો જુઓ તમને દાણા દેખાતા હશે આવું સફેદ સફેદ. હજી દાણા હાવ કૂળા છે, એટલે હાવ આમ ખીર જેવા લાગે. હજી બહુ દાણા થયા નથી હારા, પણ થઈ જશે થોડાક ટાઈમમાં. આપણે ખાવી કેવી થઈ છે માંડવી. જોરદાર લાગે હજી, પેલા જેવી ન લાગે, પણ થોડાક દિવસમાં જ સારી થઈ જશે. 10-15 દીમાં રેડી થઈ જશે. 10-15 દી તો સામાન્ય લાગશે, ત્યારે થોડાક દાણા સારા થાય. હાલો, આપણું કામ ચાલુ કરી દેવી. માંડવી જોતા હું પાછું મકાઈ વાઢી નાખું ઢોર હાટું. તો મિત્રો, તડકો એવો પડે છે અને એ પાછું આ મકાઈ વાઢવાનું આપણે ભેગું ભેગ તડકો લાગે અને આ મકાઈ વાઢવાનું થાકી જાવી આમનામ આપણે તો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
હાલો, તો આપણે મકાઈ વાઢી લીધી અને જો હે ને આ અહીંયા ટ્રેક્ટરમાં બાંધવા બહાર લઈ લીધા પાથરા હારી હારીને માથે. તો હંધાઈ પાથરા જો અહીં ભેગા કરીને આપણે ટીપણું હંધું અહીં બાંધી દીધું છે. આ ટીપણું રીવી દવા છાંટવા પાણીનું ભરીને આણ્યું હતું અને આ મકાઈનો ભારો મોટો જબર બાંધી દીધો છે ટ્રેક્ટરમાં. તો હવે પછી આપણે જવા દેવી વાડીએ હંધું લે. હાલો, તો હવે આપણે વાડીએ આવી ગયા અને જો અહીંયા ઘણા રાખી દીધું મકાઈ ને એ હંધું તે એમ નામ છે, પણ આપણે પેલા બપોરા કરી લઈએ. તો હાલો, આપણે જો શાક આવી ગયું છે, રોટલી બપોરા કરી લેવી. અને અમારા મહેમાન આવ્યા છે હાથેમ કરવા નહીં. હા ભાઈ,
હા કે.
હવે ઈ ભાગ છે, એને નહીં બપોરા કરવા હોય નહીં. હાલ બપોરા કરી લેવી, હાલ હાલ. તો હાલો આપણે ખાઈ લેવી રોટલા, શાક, સાઈઝ ને હંધુય છે. બપોરા તારે નથી કરવા? એ હવે નો હામું જોવે ઈ.
કે મેં ખાઈ લીધું કે.
કે તો
નહીં, મારે ખાલી જો.
ખાઈ લીધું લે એમ કે છે નહીં. તો હાલો હવે આપણે બપોરા કરી લેવી. હાલો મિત્રો, તો આપણે બપોરા કરી લીધા છે અને હાથ જોવો તમે હવે હાથ, કેમ કે ખાતર નાખવાનું ચાલુ કર્યું છે વાલોળમાં, એટલે હે ને હાથ આપણે ખાતર ખાતર થઈ ગયા છે. તમને બતાવું આગળ. તો આ રહ્યું આપણું ખાતર, તમે જુઓ મિક્સ કરેલું છે યુરિયા અને વેકરો ખાતર, આ બે ખાતર મિક્સ કર્યા છે અને વાલોળમાં નાખવાનું ચાલુ, એટલે હાથ બગડી ગયા હતા. અને આપણે વાલોળ જો ફાલ આવી ગયેલો મસ્ત મજાનો અને શીંગું ધીમી ધીમી થાય હવે. તો જો એટલે આમાં ખાતર નાખવાનું ચાલુ છે. અને અહીંયા જો તમે વાલોળની શીંગ થઈ ગયેલી છે, તો પારવી પારવી શીંગું થાય છે અને ખાતર નાખવાનું ચાલુ, કેમ કે આપણે પાવું પાણી વરસાદ આવતો નથી. તો હાલો ખાતર નાખવાનું ચાલુ કરી દઉં.
તો હાલો આપણે ખાતર નાખી દીધું છે, ફટાફટ ખાલી તગારું લઈને વાળી કોઈ જવું જોઈએ. ખાતર ઠેલવી દીધું વાલોળમાં, એટલે કે નાખી દીધું, તમને ખબર જ છે વિડીયોમાં જોતા હતા. કેમ કે વરસાદ આવે એવું છે ને, હાન થઈ ગઈ, મોડું થઈ ગયું, એટલે કાલે વરસાદ નહીં આવે તો આપણે પાણી વાળીશું વાલોળમાં. અને અત્યારે હાન થઈ ગઈ છે. જો આપણે ભેંસ દોવાનું ચાલુ કરી દીધું છે મારી મમ્મીએ, તમને બતાવી દઉં. ભેંસ દોવે છે મારી મમ્મી, અને અત્યારે માખ્યુંની બહુ ઘાણી કરે ભેંસને, પણ ન વાંધો હોય, દોઈ લે, માખ્યું ઉડાડતી જ આવી પડે એવું કરવાનું હોય. તો જો ભેંસ દોવે છે. અને હવે આપણે ભેંસ દોવાનું પૂરું. અને હંધાઈ ઢોરને જો લીલી નીણ પણ નાખી દીધી છે આપણે. જો હંધાઈ ઢોર ખાવા મળ્યા છે, લીલી નીણ આમ નાખી ખાય. ભેંસ જે ખાણ ખાય છે દોઈને એને ખાણ મૂકી. તો હાલો હવે આપણે ઢોરનું કામ હજી પૂરું કરી દીધું, ખાણ બાણ આપીને, અને હવે પછી આપણે ખાવા માટે બેસી ગયા આવી સાંજે. તો આપણે ખાવામાં મસ્ત ગરમા ગરમ ખીચડી છે, તો હાલો ખાઈ લેવી. તો હાલો મિત્રો, આપણે ખાઈ પી લીધું અને ખાઈ પીને નવરા થઈ ગયા ને અંધારું થઈ ગયું, એટલે કે હાંજ થઈ ગઈ હોય. તો બાકી આજનું કામ હતું એ હંધું તમને વિડીયોમાં બતાવી દીધું. અને આપણે એને વાલોળમાં પાણી પાવાનું, પણ વરસાદ આવે એવું થયું ન પાયું. બાકી વરસાદ ન હજે લગી નથી આવ્યો, નહીં આવે તો કાલે પાણી પાછું એ આન પછીના વિડીયોમાં કવર કરીશું, એટલે કે વિડીયોમાં ઉતારશું, તો આન પછીના બ્લોગમાં આવશે. બાકી તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા દેશી વિડીયો જોવા માટે, અને વિડીયોને એક લાઇક કરી દેજો. મળવે એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય બધા મિત્રોને, જય માતાજી, જય દ્વારકાધીશ.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.